પ્રજાનાથં નાથ પ્રસભમભિકં સ્વાં દુહિતરં ગतं રોહિતપૂતાં વિરમયિષુમૃષ્યસ્ય વપુષા ધનુષ્પાણે યાतं દિવમપि સપત્રાકૃતમમું ત્રસન્तं તેદ્યાપि ત્યજતિ ન મૃગવ્યાદરભસ.
હે નાથ, મૃગલી રૂપે થયેલી પોતાની પુત્રી સાથે રમણ કરવાની ઈચ્છા રાખતા અને મૃગનું રૂપ ધારણ કરી બળાત્કારે ગમન કરતા તે કામી પ્રજાપતિને તમે બાણનું નિશાન બનાવ્યા ત્યારે ત્રાસ પામી તે બ્રહ્મા આકાશમાં જતા રહ્યા. છતાં હજી પણ ધનુષ્ય ધારણ કરતા તમારો એ શિકારીના જેવો આવેશ અથવા વેગ તેમજ તમારું બાણ આદ્રા નક્ષત્ર બની મૃગશીર્ષ નક્ષત્ર રૂપે થયેલા એ બ્રહ્માને છોડતો નથી.
સ્વલાવન્યાશંસા ધૃતધનુષમહનાય તૃણવत् પુરઃ પૃષ્ઠં દૃષ્ટ્વા પુરમથન પુષ્પાયુધમપि યદિ સ્ત્રૈણં દેવી યમનિરતદેહાર્ધઘટના તવૈતિ ત્વામત્તા બત વરદ મુગ્ધા યુવતયઃ.
હે પુરમથન, હે યમ નિયમ પાળનાર, પોતાના સૌંદર્યથી પરમયોગી મહાદેવજીને પણ આ પાર્વતીના અતિશય સૌંદર્યથી હું જરૂર વશ કરીશ એવી આશાથી ધનુષ ઊંચકનાર કામદેવને તણખલાની જેમ પોતાની સામે જ જલ્દી બળી ગયેલો જોઈને પણ દેવી પાર્વતી, જેને તમે પોતાના અર્ધ શરીરમાં સ્થાન આપ્યું છે, તે હે વરદાન આપનાર મહાદેવ, તમને જો સ્ત્રીવશ સમજે તો ખરેખર સ્ત્રીઓ અણસમજુ જ હોય છે.
શ્મશાને સ્વા ક્રીડા સ્મરહર પિશાચા સહચરા શ્ચિતા ભસ્માલેપ સ્રગપि નૃ કરોતિ પરિકરઃ.
અમંગલ્યં શીલં તવ ભવતુ નામૈવમખિલમ. તથાપિ સ્મર્તૃણાં વરદ પરમં મંગલમસી.
હે કામદેવનો નાશ કરનાર, સ્મશાનોમાં રહેવું, ભૂત પ્રેતોની સોબત, ચિતાની ભસ્મ ચોળવી અને મનુષ્યની ખોપરીની માળા પહેરવી એમ તમારી રીતભાત ભલે અમંગળ હોય, છતાં હે વરદાતા, સ્મરણ કરતા ભક્તોને માટે તો તમે પરમ મંગળ સ્વરૂપ જ છો.
મનઃ પ્રત્યક્ચિત્તે સવિધમવધાયાત મરુત પ્રહૃષ્યદ્રોમાણઃ પ્રમદસલિલોત્સંગીતદૃશઃ. યદાલોક્યાહ્લાદં હૃદ ઇવ નિમજ્જામૃતમયે દધત્યંતસ્તત્ત્વં કિમપि યમિનસ્તત્કિલ ભવાન.
મનને હૃદયમાં રોકીને પ્રકારો સહિત પ્રાણાયામ કરનારા, રોમાંચ ધારણ કરનારા અને હર્ષાશ્રુથી પૂર્ણ નેત્રવાળા યોગીઓ જાણે અમૃતના ધરામાં ડૂબ્યા હોય એમ જે અનિર્વચનીય તત્વ જોઈને અંતઃકરણમાં આનંદનો અનુભવ કરે છે તે તત્વ આપ જ છો એમ પ્રસિદ્ધ જ છે.
ત્વમર્કસ્ત્વં સોમ ત્વમસि પવનસ્ત્વં હુતવઃ ત્વમાપસ્ત્વં વ્યોમ ત્વમુધરણીરાત્મા ત્વમિતિ ચ પરિચ્છિન્નામેવં ત્વયિ પરિણતાં બિભ્રતુ ગિરં ન વિદ્મસ્તત્તત્ત્વં વયમિહ તુ યત્ત્વં ન ભવસી.
હે પ્રભુ, તમે સૂર્ય છો, તમે ચંદ્ર છો, તમે વાયુ છો, તમે અગ્નિ છો, તમે જળ છો, તમે પૃથ્વી છો અને આત્મા પણ તમે જ છો. એવી રીતે તમારા વિશે પરિપક્વ બુદ્ધિવાળા પુરુષો પરિચ્છિન્ન અર્થાત મર્યાદિત વાણી ભલે બોલે, પણ અમે તો આ સૃષ્ટિમાં એવું કોઈ તત્વ જાણતા નથી કે જે તમે નથી.
ત્રયી ત્રિસ્રો વૃત્તિ સ્ત્રિભુવનમથો ત્રીનપि સુરાન અકારાદ્યૈ વર્ણે સ્ત્રીભિરભિદધતીર્ન વિકૃતિઃ તુરીયં તે ધામ ત્વનિભિરવરુન્દાનમણુભિઃ સમસ્तं વ્યસ્तं ત્વાં શરણદગૃણાત્યોમિતિ પદમ.
હે શરણ આપનાર મહાદેવ, અ, ઉ અને મ આ ત્રણ વર્ણોથી ત્રણ વેદ, ત્રણ વૃત્તિઓ અથવા અવસ્થા, ત્રણ ભુવન, ત્રણ દેવો એમને જણાવતું અને સૂક્ષ્મ ધ્વનિઓ વડે નિર્વિકાર ત્રણેય અવસ્થાઓથી પર તમારા ચોથા સ્થાનને સમજાવતું ઓમ આ પદ સમસ્ત હોય કે છૂટું પાડેલું હોય, પણ તમને જ વર્ણવે છે.
ભવઃ શર્વો રુદ્રઃ પશુપતિરથો ગ્રહ સમઃ તથા ભીમેશાના વિતિ યદભિધાનાષ્ટકમિદમ અમુસ્મિન પ્રત્યેકં પ્રવિચરતિ દેવશ્રુતિરપि પ્રિયાયાસ્મૈ ધામ્ને પ્રવિહિતનમસ્યોऽસ્મિ ભવતે.
હે દેવ, ભવ અર્થાત જડમૂર્તિ, શર્વ અર્થાત પૃથ્વીમૂર્તિ, રુદ્ર અર્થાત અગ્નિમૂર્તિ, પશુપતિ અર્થાત યજમાનમૂર્તિ, ઉગ્ર અર્થાત વાયુમૂર્તિ, સમહાન અર્થાત સોમમૂર્તિ તથા ભીમ અર્થાત આકાશમૂર્તિ, વળી ઈશાન અર્થાત સૂર્યમૂર્તિ, એમ આ તમારા 8 મુખ્ય નામો છે કે જે નામમાં વેદ પણ પરમેશ્વરને જણાવનાર થઈ ફર્યા કરે તેવા શરણરૂપ પ્રિય એવા આપને હું નમસ્કાર કરું છું.
નમો નેદિષ્ઠાય પ્રિયદવદવિષ્ઠાય ચ નમો નમઃ ક્ષોદિષ્ઠાય સ્મરહરમહિષ્ઠાય ચ નમઃ. નમો વર્ષિષ્ઠાય ત્રિનયનયમિષ્ઠાય ચ નમો નમઃ સર્વસ્મૈ તે તદિદમિતિ શર્વાય ચ નમઃ.
હે નિર્જન વનને પ્રિય માનનારા, સૌની પાસે રહેલા અને સૌથી દૂર રહેલા આપને નમસ્કાર. હે કામને હરનારા, સૌથી નાના અને સૌથી મોટા સ્વરૂપવાળા આપને નમસ્કાર. હે ત્રણ નેત્રવાળા, સૌથી વૃદ્ધ અને સૌથી યુવાન સ્વરૂપવાળા આપને નમસ્કાર. આ બધું આપ જ છો એમ સમજી સર્વ સ્વરૂપ અને કલ્યાણ સ્વરૂપ આપને નમસ્કાર. અથવા પરોક્ષ અને અપરોક્ષ રૂપે રહેલા આપને પ્રણામ હો.
બહલરજસે વિશ્વોત્પત્તૌ ભવાય નમો નમઃ. પ્રબલતમસે તત્સંહારે હરાય નમો નમઃ. જનસુખકૃતે સત્વોદ્રિક્तं મૃડાય નમો નમઃ. પ્રમહસि પદે નૈસ્ત્રૈગુણ્યે શિવાય નમો નમઃ.
જગતની ઉત્પત્તિ માટે ઘણા જ રજોગુણવાળા ભવ અર્થાત બ્રહ્મ સ્વરૂપ તમને વારંવાર નમસ્કાર. જગતનો સંહાર કરવા માટે પ્રબળ તમોગુણવાળા હર અર્થાત રુદ્ર સ્વરૂપ તમને ફરી ફરી વંદન. વળી માણસોના સુખ માટે અધિક સત્વગુણનો આશ્રય કરનારા મૃડ અર્થાત વિષ્ણુ સ્વરૂપ તમને અનેકવાર નમસ્કાર હો. છેવટે ત્રિગુણથી અતીત માયારહિત જ્યોતિ સ્વરૂપ શિવને નમસ્કાર હો.
કૃશપરિણતિચેતઃ ક્લેશવશ્યં ક્વચેદં ક્વ ચ તવ ગુણસીમોલ્લંઘિની શશ્વદૃદ્ધિઃ ઇતિ ચકિતમમંદીકૃત્ય માં ભક્તિરાધાદ વરદચરણયોઃસ્તે વાક્યપુષ્પોપહારમ.
હે વરદાન આપનાર ઈશ્વર, મારું અલ્પ વિષયવાળું અને ક્લેશને વશ થયેલું ચિત્ત ક્યાં અને ગુણોની સીમાને ઓળંગી જનારી આપની નિત્ય સમૃદ્ધિ ક્યાં? આ રીતે ભયભીત બનેલા મને બળાત્કારે સ્તુતિમાં પ્રવર્તાવી ભક્તિએ આપના ચરણોમાં પૂર્વોક્ત વાક્ય પુષ્પોની ભેટ અર્પણ કરાવી છે.
અસિતગિરિસમં સ્યાत् કજ્જलं સિંધુપાત્રે સુરતરવરુશાખા લેખની પત્રમુર્વી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપિ તવ ગુણાનાં ઈશ પારં ન યાતિ.
હે ઈશ, મહાસાગરરૂપ પાત્રમાં નીલગિરીના જેટલી શાહી હોય, કલ્પવૃક્ષની ડાળીરૂપ કલમ હોય અને પછી પૃથ્વીરૂપ કાગળ લઈ સરસ્વતી દેવી જો સદાકાળ લખે તો પણ તમારા ગુણોનો તે પાર ન પામે.
અસુરસુરમુનીન્દ્રૈઃ અર્ચિતસ્યેન્દુમૌલેઃ ગ્રથિતગુણમહિમ્નો નિર્ગુણસ્યેશ્વરસ્ય સકલગુણવરિષ્ઠઃ પુષ્પદંતાભિધાનો रुचिरमलघुवृत्तैः સ્તોત્રમેતચ્ચકાર.
સમગ્ર ગંધર્વના સમુદાયમાં શ્રેષ્ઠ પુષ્પદંત નામના ગંધર્વ, અસુરો, સુરો તથા મુનીન્દ્રોએ પૂજેલા અને જેમનો ગુણમહિમા વેદશાસ્ત્રોમાં ગૂંથાયો છે એવા નિર્ગુણ પરમેશ્વર શ્રી ચંદ્રશેખર શંકર ભગવાનનું આ સુંદર સ્તોત્ર મોટા છંદો વડે રચ્યું છે.
અહરહરનવદ્યં ધૂર્જટેઃ સ્તોત્રમેતત્ પઠતિ પરમભક્ત્યા શુદ્ધચિત્તઃ પુમાન્યઃ સ ભવતિ શિવલોકે રુદ્રતુલ્યસ્તાથાત્ર પ્રચુરતરધનાયુઃ પુત્રવાન કીર્તિમાંશ્ચ.
જે પુરુષ શુદ્ધ ચિત્તથી અને પરમ ભક્તિથી મહાદેવના આ પવિત્ર સ્તોત્રનો હંમેશ પાઠ કરે છે તે શિવલોકમાં શિવજી જેવો અને આ લોકમાં પુષ્કળ ધન તથા આયુષ્યવાળો, પુત્રવાન અને કીર્તિમાન થાય છે.
મહેશાન્ના પરો દેવો મહિમ્નો નાપરાસ્તુતિઃ. અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્ત્વં ગુરોઃ પરમ.
મહેશ્વરથી શ્રેષ્ઠ બીજા કોઈ દેવ નથી અને મહિમ્નથી શ્રેષ્ઠ બીજી કોઈ સ્તુતિ નથી, તેમજ અઘોર મંત્રોથી શ્રેષ્ઠ બીજો કોઈ મંત્ર નથી અને ગુરુથી શ્રેષ્ઠ બીજું કોઈ તત્વ નથી.
દીક્ષાદાनं તપસ્તીર્થં જ્ઞાनं યાગાદિકાઃ ક્રિયાઃ મહિમ્નસ્તવ પાઠસ્ય કલાં નાર્હન્તિ ષોડશી.
બ્રહ્મચર્યાદિ અનેક પ્રકારની દીક્ષાઓ, ગાય, પૃથ્વી, સોનું વગેરેના દાન, ચાંદ્રાયણાદિ તપ, કાશી, પુષ્કળ વગેરે તીર્થો, શાસ્ત્રીય જ્ઞાન અને યજ્ઞ યાગાદિ ક્રિયાઓ એમાંનું કોઈ પણ મહિમ્નઃ સ્તોત્રની 16મી કળાએ પહોંચવાને યોગ્ય પણ નથી.
કુસુમદસનનામા સર્વગંધર્વરાજઃ શિશુશશિધરમૌલેઃ દેવદેવસ્ય દાસઃ સ ખલુ નિજમહિમ્નો પૃષ્ટ એવાસ્ય રોષાત્ સ્તવેકહેતું પઠતિ યદિ મનુષ્યઃ પ્રાંજલિર્નાન્યચેતાઃ વ્રજતિ શિવસમીપં કિન્નરૈઃ સ્તૂયમાનઃ સ્તવનમિદમમોઘં પુષ્પદંતપ્રણીતમ.
શ્રેષ્ઠ દેવો અને મુનિઓએ સત્કારેલું અને સ્વર્ગ તથા મોક્ષનું કારણ આ પુષ્પદંત વિરચિત મહિમ્ન સ્તોત્ર અમોઘ છે. તેને જે મનુષ્ય બીજામાં મન રાખ્યા વિના એકાગ્ર ચિત્તે બે હાથ જોડી જો ભણે છે તો કિન્નરોથી સ્તુતિ કરાતો એ શિવ સમીપ જાય છે.
આસમાપ્તમિદં સ્તોત્રં પુણ્યં ગંધર્વભાષિતम् અનૌપમ્યં મનોહારી શિવમીશ્વરવર્ણનમ.
આરંભથી માંડી અંત સુધી પવિત્ર, અનુપમ, મનોહર, માંગલિક મહાદેવજીના વર્ણનરૂપ આ ગંધર્વ રચિત સ્તોત્ર સમાપ્ત થયું.
ઇત્યેષા વાङ्મયી પૂજા શ્રીમચ્છંકરપાદયોઃ અર્પિતા તેન દેવેશઃ પ્રીયતાં મે સદા શિવઃ.
એ પ્રમાણે આ વાણીમયી પૂજા શ્રીમદ શંકરના ચરણોમાં મેં અર્પણ કરી છે. આ પૂજાથી દેવાધિદેવ સદાશિવ મારા ઉપર પ્રસન્ન થજો.
તવ તત્ત્વં ન જાનામિ કીદૃશોऽસि મહેશ્વર યાદૃશોऽસि મહાદેવ તાદૃશાય નમો નમઃ.
હે મહેશ્વર, તમે કેવા છો એમ તમારું તાત્વિક સ્વરૂપ હું જાણતો નથી. માટે હે મહાદેવ, આપ જેવા હો તેવા આપને મારા વારંવાર નમસ્કાર હો.
એકકાलं દ્વિકાलं વા ત્રિકાलं યઃ પઠેન્નરઃ સર્વપાપ વિનિર્મુક્ત શિવલોકે મહીયતે.
દરરોજ એક વખત, બે વખત અથવા ત્રણ વખત જે મનુષ્ય આ સ્તોત્ર ભણે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ શિવલોકમાં પૂજાય છે.
શ્રી પુષ્પદંતમુખપંકજનિર્ગતેન સ્તોત્રેણ કિલ્બિષહરેણ હરપ્રિયેણ કંઠસ્થિતેન પઠિતેન સમાહિતેન સુપ્રીણિતો ભવતિ ભૂતપતિર્મહેશઃ.
શ્રી પુષ્પદંતના મુખકમળમાંથી નીકળેલું પાપહરણ કરનારું અને શંકરને પ્રિય આ સ્તોત્ર મુખપાઠ કરી સાવધાન ચિત્તે ભણવાથી, એટલે જે ભણે છે તેના ઉપર ભૂતપતિ મહાદેવ ઘણા જ પ્રસન્ન થાય છે.
ઇતિ શ્રીપુષ્પદંતવિરચિतं શિવમહિમ્નઃ સ્તોત્રં સંપૂર્ણम्.
અથ મંત્રપુષ્પાંજલિઃ. તેના ઉપર ભૂતપતિ મહાદેવ ઘણા જ પ્રસન્ન થાય છે.
ઇતિ શ્રીપુષ્પદંતવિરચિतं શિવમહિમ્નઃ સ્તોત્રં સંપૂર્ણम्.
અથ મંત્રપુષ્પાંજલિઃ. હિરણ્યગર્ભઃ સમવર્તતાગ્રે ભૂતસ્ય જાતઃ પતિરેકવાસે સદાધાર પૃથિવીં દ્યામ ઉત ઇમાં કસ્મૈ દેવાય હવિષા વિધેમ. ય આત્મદા બલદા યસ્ય વિશ્વ ઉપાસતે પ્રશિષં યસ્ય દેવાઃ યસ્ય છાયામૃतं યસ્ય મૃત્યુઃ કસ્મૈ દેવાય હવિષા વિધેમ.
અહં રુદ્રેભિઃ વસુભિશ્ચરામિ. અહમાદિત્યૈઃ ઉત વિશ્વદેવૈઃ. અહં મિત્રાવરુણોભા બિભર્મિ. અહમિન્દ્રાગ્ની અહમ અશ્વિનોભા. અહં રુદ્રાય ધનુરાતનોમિ. બ્રહ્મત્વિષે શરવે હંતવાઓ. અહં જનાય સમદં કૃણોમિ. અહં દ્યાવા પૃથિવી આવિવેશ. અહમેવ સ્વયં ઇદં વદામિ. જુષ્ટં દેવેભિઃ ઉત માનુષેભિઃ. યમ કામયે તંતમ ઉગ્રં કૃણોમિ. तं બ્રહ્માણં તમઋષિં तं સુમેધાम्. ॐ यज्ञेन यज्ञं यजन्त દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસन्. તેહ નાકં મહિમાનઃ સચન્ત યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ. ॐ પૂર્ણં મદઃ પૂર્ણમિદં પૂર્ણાत् પૂર્ણम् ઉદચ્યતે. પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણम् એવ અવશિષ્યતે. ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.